જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? ફરી એકવાર તમારું બધીનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોમાં. આજ આપણે જવાના છે junagadh. આપણે ઓલો જે માટીના નમૂના આપ્યા હતા ને એનો રિપોર્ટ આવી ગયો છે નવ તારીખ પછી, એટલે આવી જાય એમાં. તો આજ અગિયાર છે એટલે લેવા જવાના છે. પ્રવીણભાઈ આવે ગાડી લઈને. આજ આપણી ગાડી હાલે એમ નથી, સેન ઢીલી થઈ ગઈ છે, એટલે આપણી ગાડી અહીં મૂકી દીધી એને ઘીરે, અને એ એની ગાડી લઈ લઈએ પછી ભાગીએ. હાલો, આવી ગયા છે પ્રવીણભાઈ એની ગાડી લઈને, લેમિનેશન વાળી. તો આમાં બધે લેમિનેશન કરેલું છે કાયદેસર હો.
કાયદેસર લેમિનેશન
આવી ગયા છે એટલે હવે ભાગીએ. ત્રીસ રૂપિયાનું ઓલું લીધું છે એક લેમિનેશન નો પટ્ટો, હજી હાલે છે, હજી ખૂટશે
હાલ તો કઈ પંખો
ખૂટશે ને તઈ બદલાવાનો છે પેલું મોરો તાલ લગડ એમને વાંકવાનો છે.
ત્યાંથી તો બદલાવાનો ખોટો
ખોટા હું ખર્ચા કરવા. જય મામાદેવ. હવે ચડી ગયા છે આપણે હાઈવે ઉપર. હવે કઈક આપણે ગાડીનું ખોરાક પાણીનું કરીએ, બરોબર? કેટલું નાખવું જોઈએ?
ચારસો નું નાખવું છે ભાઈ.
ઓહો, junagadh પૂગવામાં ચારસો નું.
આમાં એવરેજ નંબર ને એવડી યાર.
હા, એટલે મારો
આ ફોર વ્હીલ જેવી એ ગાડી હે, ફોર વ્હીલ જાય ને ફોર વ્હીલ આપે એવું જ લાગે તને.
મેં ઊભી રાખ દે, હું બસમાં વયો જાઉં.
હે અરે ભાઈ, આ સ્પેશિયલ છે, તમે કેવો ત્યાં લઈ જાવ ને હાટે.
બસમાં વયો.
બસમાં બસ સ્ટેન્ડ ઉતરવું પડે મારા ભાઈ. કાનામાં થોડુંક ઓઇલ નાખવું જો આમાં, મને એવું લાગે છે.
ઓઇલ નાખો તો મારા ભાઈ સ્પેશિયલ રિક્ષા પર વયો જાઉં.
હે એમ નહીં, પેટ્રોલ નાખ્યો, મને એમ ઓઇલ નાખવું જો એવું દેખાય છે ગાડીમાં. મારા ભાઈ ગેરેજ આવે ત્યાં કઈક મેળ કરી દયો
તારા ઓઇલ નાખો, પેટ્રોલ નાખો, તો આનાથી સ્પેશિયલ નો ફોર વ્હીલ આવી જાય સ્પેશિયલ.
તો તો કેવાય.
કેટલા રૂપિયામાં તો
તો પછી ક્યાં કેવાની જરૂર હતી મારા ભાઈ? અહીંયા બીજા ઘરાક આવે, ઉતરો કરવા પાટી ઉતાર દો, બીજું શું હોય? હાલો
ઉતાર જાય.
એમ સમજવાનું, ઓનું પેટ્રોલ ગયું.
હા, ઈ તો ઓનું ગયું, હવે નખાઈ ગયું, ક્યાં જાવ?
હા એ તો હવે કઈ પછી તો હા એ તો કઈ કાઢ બરાબર પાટી તમને આડે ન ઉતારવું કે મારે કોઈ સ્ટેશન આવે ત્યાં જ ઉતારવાનું હોય. કરવાય પાટી ઉતરી જાવ.
હા, તો ત્યાં ઉતાર જાય, ઘરવે ફાટકે ઉતાર દે. થાય હો, કોક કોક છાતા આવે જોરિયા, આમાં રેડો દેખાય.
ને હોની રેડા દેખાય, કોથરી ભૂલી ગયા.
કોથરિયું હે કે છે એક તો આગી મારી પાસે.
હા
એટલે ઓલી કોથરી એક બાકી ભૂલાઈ ગઈ.
કાંઈ વાંધો નહીં.
વાહ યાર, ચડી ગયા આપણે junagadh હાઈવે ઉપર. હમણાં આવ્યું junagadh.
હા ગાડી જેવી ફોર વ્હીલર જ છે, ફોર વ્હીલર છે.
શું વાર લાગે, ગાડી જેવી છે આ ફોર વ્હીલ ને.
તઈ જ આમાં ચારસો નું નાખવું પડે
આ હે ને ફોર વ્હીલર છે, પણ આમાં હે બે ટાયર કાઢી લીધા છે, ધીરે પીડે ખોટા શેર બગાડવા.
તો ચાર નહીં તો જ આમાં ચારસો નું પેટ્રોલ આવ્યું હોય ને. સમજી નકર તો શું કરું હાલો.
હા, એ તો બરોબર. મોટા ચાર ટાયર બગાડવા ભાઈ, બે ટાયર ઘીરે મૂકી દીધા એમને, બે રાખ્યા.
હા, ફોર વ્હીલર છે.
હા, એ છે ફોર વ્હીલર. પેલા બાપા પણ જો રિક્ષામાં હો હાવું બેહી નીચે બીડી હરગાવી લો, બાકી પવન લાગે તો ગમે એમ થાય.
જો આમ જો
હાલો, આમ સીધો જાય જેતપુર ને આમ વરી જાય ગરનાળું ટપ અંદર, ગરનાળું ગળકી જાય એટલે junagadh. નામ જાય એલા ગરનાળા મડી જાય નહીં.
નો જો નમી ગયો જાણે ખુલ્લો આવ્યો.
ઓહો, અહીંયા તો ટ્રાફિક થઈ ગયું છે. શું હોય છે અહીંયા?
આગળ ગાડી
ઓ એલા ખટારા વાળા આમ ખાઈ જા આમ આડી વાહ ઓલું ઉતારે છે.
આગળ ગાડી વાહ જુનાગઢ બે
આ મોટો ખટારો હોય ને અહીંયા આડું ખાઈ વા કઈક રેતી બેતી હું ઉતારવા આવ્યું છે,
પાણા ઓલા નથી આવતા ધોરા.
ધોરા પાણા ઉતારે છે. ઓહો, એવું છે.
હવે આગળ લે
બહુ મોટું છે હો પણ આ તો જો. બસ ઉભો રહે હો, ઉભો રહે, જવા દે જવા દે, ગોઠણ આમ અડાડીને રાખીને જવા દે.
ગોઠણ ભરાવીને જવા દે જેમ થાય. ઓ આની તો વાજબી લાઈન કાંઈ કરને તો
ઓહો, લાંબી લાઈન કરી હો ટેન્કરીએ. આ તો આપણો ભાઈ હારા તો જરીક જગ્યા હતી એમાં નીકળી ગયા.
એમ નહીં. હવે વારવામાં ઘાણી વાળું છે પાછું વારવું હોય ને તો આમાં નડે એમ છે.
આ રિક્ષા વાળા બાપા નીકળી જવાના હે જોજે. અટાણા આપણે મૂકી ગયા હે વાડલા ફાટકે. જો રોડ ઉપર રો બિચારા પેટ આટું થઈને કરવું પડે ભાઈ બધું.
ના ના એ તો વ્યવહાર છે ને.
અટાણે રોડ ઉપર જો હાવ ખેલ બતાવે, રોજી રોટી કમાય, પૈસા મેળવે.
હા છે
નાની ઝીંકી છોકરી પેટ આટું થઈને બધું કરતા હોય. પૂગી ગયા મધુરમ બાય પાસે. મધુરમ નો ગેટ આવી ગયો. જય હો દેવાયત બાપા.
ભાઈ
જો ફોર વ્હીલ માં કૂતરું બેઠું હો ભાઈ.
જાય ભાઈ
કૂતરાને જમાનો હો ફોર વ્હીલ માં બેહે.
એ ને ભાઈ એના આપણા માલિક લઈ જાય ને માલિક એનું કામ કરે એમ વફાદારી કરતો હોય તો
હા, બાપાને ન બેહાડે, કૂતરાને બેહાડે. એટલે બાપા ને બેહાડજો, કૂતરાને બેહાડો ભેગા બાપા ને બેહાડજો.
હા એટલે ઉપાધિ ભલે થઈ ગયું.
નકરા કૂતરાને જેસીબી ને થાર ને બધું જાય વેચાય છે. વર્તા હે ને, વર્તા હે ને ભાવ પૂછવા હે, સસ્તું પડે તો લેતું જવું છે થાર એક.
લેવા ભાવ પૂછવા જ છે લઈ લઈ પછી આમ
આમ તો થાર નહીં લેવાય, આમ લઈ લે. તો કૃષિ યુનિવર્સિટી નો ગેટ આવી ગયો હે. વારી લ્યો પ્રવીણભાઈ અહીંથી ધીમે ધીમે વારી જ લ્યો, ઓલો બોમ્બ છે તા. હાલો જવા દો વાંથી આમ. એટલે અહીંયા તો રેડો અટાણ નો લે કે શું છે?
હા આવી જ ગયેલું છે આજે.
હમણાં નો
છેલ્લી ગલીમાં જવાનું છે ને?
ઓ અહીંયા નજીક જ નજીક છે, એક ભૂલ છે.
હા, ચાલો આપણે હવે જવાનું છે કૃષિ યુનિવર્સિટીની અંદર આવી ગયા છે આપણે. હવે આપણે જવાનું છે ફૂડ ટેસ્ટિંગ વિભાગમાં. અહીંયા આપણો રિપોર્ટ છે બની તૈયાર થઈ ગયો છે. નવ તારીખનું કીધું, નવ ને બદલે અગિયાર તારીખ થઈ ગઈ છે, એટલે તૈયાર થઈ ગયો જ હોય. પછી હવે જાય એટલે ખબર પડી જાય આગળ.
એટલે જ અમે આમ આવ્યા. આવવા માંડો
બાકી
ને બાઈને રાખતો ગાડી
અંદર જ જવા દો પ્રવીણભાઈ, બાયણે નહીં ગાડી રાખવાની. એ વાં રાખી દો. હાલો જવા દો. હવે આપણે અંદર જતા આવીએ, અહીં રાખી દો.
અહીં રાખજો.
અંદર આપણે જતા આવીએ, કારણ કે કદાચ અહીંયા વિડીયો ઉતારવાની પરમિશન ન હોય તો અહીં બંધ કરી દે આપણે, બરોબર? બેઠા છે અહીંયા આપણા અર્જુનભાઈ કહેતા હતા, ઓલખેરે કહેતા હતા કે આવ્યા તે આવ્યા નહીં, બરોબર? અરતાણે જવું હતું પણ હવે વરસાદ ચાલુ છે ભાઈ, તો રહી જાય ને તો આગળ ફોન કરશું, નકર પછી આગળ આમાં વરસાદ ચાલુ ને ચાલુ રહે ભાગી જાવ, બરોબર ને?
બરોબર જ હોય, મજા આવે
પછી આમાં આમ જઈ આવીએ, પછી મોડું થઈ જાય, નિહરી જાવ ખોટું, પછી બાર સાડા બાર થઈ જાય પછી શું એમ.
એટલે જ ને વાર લાગી જાય. પાછા આવીએ બે દી ત્રણ દી કરે પાકું.
આમાં આમાં આવી ગયું, આમાં જો vlog બને ને આમાં વિડીયોમાં રોડવી લઈ, ઓમ ભેગા ના થાય એટલે સમજી ગયા.
આમાં આમાં તમારો વિડીયો આવી ગયો.
પ્રવીણના મોબાઈલમાં રિઝલ્ટ છે એક નંબરની, તારો આઈફોન નહીં કઈ નો એ ખબર.
પૂછ ને એમાં કટે જ નહીં. આઈફોન ટૂંકો પડે ભાઈ. મેં કીધું હોય આપણી પાસે
આમાં આમાં હે ને વિડીયોમાં ખબર નહીં પડે આમાં કોણ વિડીયો કોલમાં સામે છે,
હું રિઝલ્ટ ભૂકા કાઢે એવું હોય
હે? એટલે કે આમાં હે ને જો ભાઈ અર્જુનભાઈ આહિર કલાકાર છે ને, એનો વિડીયો કોલ છે, આમાં દેખાશે તો નહીં.
કઈ વાંધો નહીં, હાલો
હાલો ભલે, તો હવે અમે જરીક જતા આવીએ, નકર પાછો વરસાદ આવી જાય ને.
પછી આવીએ, મજા આવે આમ ફરવા જઈએ તો.
મોબાઈલની કોથળી ભૂલી ગયા તો હવે નથી કાંઈ.
હા હા, વહેલું હોય છે તો હાલો કર.
હા વેલા આવશું ને તો આવશું હાલ, નકર પછી નીકળી જાવું. આપણો રિપોર્ટ આવી ગયો છે અટાણે, તો એમાં હે ને ક્ષાર છે થોડો પીએચ વધારે બતાવે, ક્ષાર છ પોઈન્ટ પાંચ થી આઠ પોઈન્ટ ત્રણ હોવો જોઈએ, એટલે આઠ પોઈન્ટ એકોતેર છે, સાત પોઈન્ટ એકોતેર સોરી સાત પોઈન્ટ એકોતેર છે, એટલે વાંધો નથી બહુ. પછી આ ઈસી ઈસી છે ને એકથી ઓછું હોવું જોઈએ, એને બદલે એક પોઈન્ટ એકાસી છે, એટલે એ વધારે છે બહુ જ. પછી સેન્દ્રિય કાર્બન છે ને એ ઝીરો પોઈન્ટ પાંચથી ઝીરો પોઈન્ટ પંચોતેર હોવું જોઈએ, એને બદલે ઇઠોતેર છે, એટલે એ વધારે છે, વધારે છે.
બરાબર છે.
પછી ફોસ્ફરસ છે ને અઠ્ઠાવીસથી છપ્પન હોવું જોઈએ, એટલે એ છેતાલીસ પોઈન્ટ અડસઠ છે, એટલે એ બરોબર જ છે. પછી લભ્ય પોટાશ છે ને ત્રણ એકસો ચાલીસથી બસો એંસી હોવું જોઈએ, એટલે એ ત્રણસો ને હોલ છે, એ પોટાશ વધારે વધારે છે. પછી લભ્ય સલ્ફર એ છે ને દસથી વીસ હોવું જોઈએ, એ ઓગણચાલીસ છે, એ તો વેરી હાઈ છે, એટલે બહુ જ છે વધારે.
હા
અને આ જમીન ખારી છે, નિતારની વ્યવસ્થા કરવી. પાક ક્ષાર પ્રતિરોધક પાકો જેવા કે કપાસ, જુવાર, બાજરી, ઘઉં, એડા, રાઈ રાઈ, ચણા, ટમેટા, ગુવાર, ઘાસચારાના પાકો તેમજ બાગાયતી પાકો નારિયેળી, ખારક, ચીકુ, બોર, દાડમ, સરગવો, આમળાનું વાવેતર કરવું અને ટપક પદ્ધતિથી છે ને વાવેતર કરવું. આ જમીનમાં નાઇટ્રોજન અને લભ્ય પોટાશ તત્વનું પ્રમાણ વધારે છે.
બરાબર.
આ લભ્ય ફોસ્ફરસનું પ્રમાણ મધ્યમ છે. જે પાક લેવાનો હોય ને તે પાકને ભલામણ કરતાં પચીસ ટકા ઓછું નાઇટ્રોજન અને પોટાશ ભલામણ મુજબ ફોસ્ફરસ ખાતર વાપરવા સ્વરૂપે આપવું. રાસાયણિક ખાતરની કાર્યક્ષમતા વધારવા અને જમીનની ફળદ્રુપતા સુધારવા માટે સાણિયા સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો.
કરવો, બરાબર.
હવે આની કર હજી એક બીજું તંત્રી છે, આમાં લખેલું છે કે ક્યાં જે આપણે પાક વાવીને એમાં કેટલું કેટલું કયું ખાતર નાખવું ને એનું આખું આખું આપી દીધું અહીંયા.
બરાબર. હા હા, બરાબર છે.
બધા પાકોનું ટૂંકમાં સમજી ગયા. પછી આ હે ને સૂક્ષ્મ તત્વોનું હે, જો લભ્ય જસત એ ઝીરો પોઈન્ટ પાંચથી એક હોવું જોઈએ, એને બદલે ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ એટલે એ ઓછું છે. પછી લભ્ય તાંબુ એ ઝીરો પોઈન્ટ બેથી ઝીરો પોઈન્ટ ચાર હોવું જોઈએ, એટલે બે પોઈન્ટ સાડત્રીસ એટલે એ તો વધારે છે. પછી લોભ્ય લભ્ય લોહ એ છે ને પાંચથી દસ હોવું જોઈએ, એને બદલે એક પોઈન્ટ ચુમ્માલીસ એટલે એ વધારે ઓછું કહેવાય, એ ઓછું છે.
હા હા.
પછી મેંગેનીઝ એને પાંચથી દસ હોય, એને બદલે આમાં બાર પોઈન્ટ ઓગણચાલીસ એટલે એ વધારે છે.
હમ.
એટલે તાંબુ ને જસ જસત ને લોહ તત્વ એ બે ઓછા.
બરાબર.
ની ચૂના એક જમીનમાં મગફળીમાં પાકમાં એક ટકા હીરાકસી તેમજ સો ટકા લીંબુના ફૂલના દ્રાવણને આઠથી દસ દિવસના અંતરે ત્રણ ચાર વખત છંટકાવ પાંદડા ઉપર કરવાથી પીળાશ મગફળીની હે ને દૂર થાય છે અને દોડવાનું ઉત્પાદન વધારે થાય છે.
હા હા. બરાબર. હા હા, બરાબર.
પંદર લીટર પાણીમાં હે ને પંપ એટલે એક પંપમાં એટલે એકસો પચાસ ગ્રામ ફેરસ સલ્ફેટ અને એ પંદર ગ્રામ લીંબુના ફૂલ ને પંદર લીટર પાણીમાં ઓગાળી અને છંટકાવ કરી દેવો.
હમ. હા હા. હમ. બરાબર.
અને ફેરસ સલ્ફેટ ને બારથી સાડા બાર કિલો પ્રતિ હેક્ટરે અને દોઢથી બે કિલો પ્રતિ વીઘે આપી દેવાનું.
હા હા.
હું ઓલામાં આપણે વાવીએ ને એમાં.
હા હા હા, એમાં પાયાના ખાતર.
અને આ હીરા કસીને લીંબુના ફૂલને એનો ઉપર છંટકાવ કરવાનો.
બરાબર છે.
પછી આ ઝીંક માટે એમ જ છે.
ઝીંક છે ને આપણે પાયામાં આપવું હોય ને તો અગિયાર થી બાર કિલો પ્રતિ હેક્ટરે અને એક થી દોઢ થી બે કિલો પ્રતિ વીઘાએ આપી દેવાનું.
બરોબર.
અને પંદર છાંટવું હોય ને ઉપરથી તો પંદર લીટર પાણીમાં હે ને આગલા દિવસે સાડત્રીસ પોઈન્ટ પાંચ ગ્રામ ચૂનો પંદર લીટર પાણીમાં ઓગાળી બીજે દિવસે નિતારીને ગાળી ને તેને પાણીમાં પંચોતેર ગ્રામ ઝીંક સલ્ફેટ ઓગાળીને પછી છંટકાવ કરી દેવાનો માથે.
હા બરોબર બરાબર.
એટલે તમારે છે ને આ એ બે તત્વો ઘટે છે ને, ઝીંક અને લોહ, એટલે એનું પૂર્તિ થઈ જાય આમ, બરોબર.
હા
તો આવી ગયો છે આપણો, બરોબર. અને પાણી છે ને જોતા પૂરતું, વધારે વાપરવું નહીં એમ કીધું.
હા
પછી બે પાણી જોતા બે જ વાપરવાનું, ત્રીજું નહીં પાવાનું ખોટું.
બરોબર.
એટલે રિઝલ્ટ સારા આપશે. બાકી વાંધો નથી, સારો છે રિપોર્ટ.
રેડી.
બે વસ્તુ ઘટે. સાહેબ છે ને એની બહુ સારું સમજાવ્યું આપણે, બધી પૂરેપૂરી માહિતી સમજાવી. પણ એ આપણે એ સાહેબ ત્યાં વિડીયો ન બનાવ્યો, કારણ કે વળી મનાય હોય તો ખોટું ઓલું થાય, તો આપણે સમજાવી દઈએ.
હા બરાબર. હા બરાબર.
એટલે બહુ સારું રીતે સાહેબે સમજાવ્યા.
સાહેબનું કામ બહુ સરસ છે.
હા, સાહેબનું બહુ કામ સારું છે. પૈસા વસૂલ થઈ ગયા એમ, ભલે આપણે પૈસા નહીં પણ એ વસૂલ છે એમ.
બરાબર બરાબર.
વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે અહીં બેઠા છે, અહીં બાકડા બાકડા હે, સુવિધા અંદર હે સુવિધા સોફા, પણ ત્યાં મજા ના આવે, મુંજારો વરે.
આમાં અંદર મને કેમ થાય પેલા એમાં.
હાલો તો હવે આપણે નિહરિયામાં વરસાદ રહી ગયો છે. અર્જુનભાઈ ત્યાં જવું તું, પણ હવે આ વરસાદને લીધે હવે અટાણે નથી જવું. વિડીયો કોલ કરી લીધો એટલે આમાં આવી ગયો. તો હાલો હવે ભાગીએ, બરોબર. હાલો પ્રવીણભાઈ, હાલો હાલો, હવે મારો વારો છે હાંકવાનો, તો હું હાંકી લો. હાલ
હમ લહરે ને ઓલા લાડી છે ભાઈલા. હવે ભાગીએ અમે ધીરે ધીરે પાછા ગામ તરફ. જો ગાડી લઈ છે કાના મામા. કુશભાઈ હાટુ કુશભાઈ હાટુ ગાડી છોડાવી છે ભાઈ. અહીંયા કાના મામાએ ગાડી છોડાવી છે કુશભાઈ હાટુ. વાહ વાહ બાપા વાહ. બાપાએ વેહીને બતાવી હો ભાઈ. અટાણે પેક કરી લીધી છે ગાડી. અટાણે ઓમાં આવે એમ છે. આગળ ટ્રક લીધી છે ભાઈ, ગાડી છોડાવી છે હવે. વાહ જોઈને બાકી કુશભાઈ હાટુ લીધી છે ભાઈ ગાડી.
માથે બેસીને હાકે છે, કઈ ના
માથે બે નાખવાની છૂટ.
બાપા નહોતા બેઠા એનાથી ઉપર થઈ ગયા. આપણે પાછા રિટર્નમાં વંથલી પૂગી ગયા હે. અને આજ તો પ્રવીણભાઈ કહે કે આજ ગાંઠિયા નથી ખાવા. આજ હાલો
હા નથી ખાવા, કાંઈ વાંધો
ખાવા.
ખાતો જ નથી ગાંઠ
કોઈ નહીં ખબર ગાંઠિયા ખાતા ભાઈ, કોઈ દી ગાંઠિયો જ નહીં ખાવાનો. હવે વરસાદ નો મોબાઈલ એ પલળ છે મને એવું લાગે.
હમણાં. હા તો હવે હે ને નથી ખાવા ને
હવે જેમ કરવું એમ
તો હવે હે ને
તું કઈ નથી બોલતો મારા ભાઈ.
તો કઈ વાંધો નહીં, હાલો તો જવા દે, ન ખાવા હોય તો નહીં.
હા ભાઈ, તો કઈ વાંધો નહીં, મને કોઈ ફેર નથી પડતો ભઈલા.
એ
ના, મારે ઘરે રોટલા હોય જ ભાઈ.
રોટલા તો હોય જ, એ તો અમને ખબર છે, પણ રોટલા
આ તો ન હોય
રોટલા ના ભાવતા હોય તો એમ. તો હવે બપોર ટાણું છે તો હવે શું છે ભાઈ, અનાજ ને ઓલું અનાદર ના કરે પ્રવીણ,
એ તો કઈ વાંધો નથી, મજા આવી જાય એમ કઈ ને મારો ભાઈ.
ખાતા જાય ખાતા જાય. હાલો બીજું હું હાલો હાલો અમે ભેગા ભેગા હવે ગાંઠિયા ખાતા જ જાય આવ્યા હોય તો.
ખાતા જાય તો મજા જ કરવાની છે. હા હા, ત્યાં હવે સો ગ્રામ ગાંઠિયું જોઈએ, અહીંયા ક્યાં કઈ ત્યાં કિલા કિલા ખાવા હોય.
ગાંઠિયા ખાઈ લીધા, હવે ચા પી નાખી.
ચા પાણી પીએ હવે, લડી લેવ ગાંઠિયા ખાધા છે એટલે.
લડી જ લેવું છે હવે, ચા પાણી પી નાખીએ આપણે અહીંયા. વાહ પ્રવીણભાઈ વાહ.
પીવો મારા બાપ પીવો, ભાવું જ છે.
આ બને છે ગરમ આ ક્લાસ નવી.